રિયા સાંજે સાત વાગે ઘરે આવે છે અને ઘરનો દરવાજો ખોલે છે ત્યાં અમિત શરાબ પીતો હોય છે અને રિયાએ ગુસ્સામાં તેમને કહ્યું, શરાબનું વ્યસન મૂકી દો. એવું તો શું દુઃખ છે તમારા જીવનમાં? હું પોતે નથી? હું પૂછતી હતી કે તમને તમારા મિત્ર જ દેખાય છે? તે કહે તે જ તમારે કરવું છે? મારી કોઈ કિંમત જ નથી? લગ્ન શું કામ કર્યા? મારી સાથે રહેવું હતું? આખું જીવન તમારા મિત્રો સાથે રહેવું હતું ને? રિયાનો સુંદર ચહેરો લાલ ચહેરામાં પરિણમતો હતો. આ શરાબ પીવાથી કશું જ ના થાય એવું કંઈ નથી. આ તો ઓફિસે એકવાર કરણને બહુ કહ્યું એટલે એક ચુસ્કી પીધી હતી. અને હવે ક્યારેય ઘરે તારી સામે નહીં પીવું. તારાથી કંઈ છુપાવવું નહીં. એ તો ઓફિસે તમારું નામ ખરાબ થાય એટલે ઘરે પીવો છો. બધા સામે તો ખૂબ જ સારા દેખાવ છો. કરણ આજે શરાબ પીવાનું કહ્યું, કાલે એમ કહેશે કે પત્ની તો જૂની થઈ ગઈ છે, છૂટાછેડા આપી દે, બીજા લગ્ન કર, તો તમે શું એવું કરશો? રિયા ટેબલ ઉપર પડેલા કાચના ગ્લાસને ઘા કરતી બોલી અને અમિત રિયા પાસે આવે છે ને પ્રેમથી તેના માથા પર હાથ ફેરવે છે અને કહે છે, મારી રિયુ, મારે હવે આવું નહીં થાય. આજથી શરાબ મૂકી દઉં બસ. પણ રિયા માનતી નથી, તે ગુસ્સામાં જ આવી ધક્કો મારીને ખસી જાય છે અને કહે છે, આવું વચન તમે મને કેટલી વાર આપ્યું છે, હંમેશા ફરી ફરીને તોડો જ છો. હવે જે આજે તમારે નક્કી કરવાનું છે કે શરાબ અથવા તો હું. અમિતને આ સાંભળી થોડી મસ્તી આવી જાય છે અને કહે છે કે એક મારી જાન છે અને બીજી મારી જાનેમન, બેમાંથી હું કોને પસંદ કરું? તે આ સાંભળીને રિયાને તો ખૂબ જ ગુસ્સો આવી જાય છે અને કહે છે, હા, તમારે તો જાને મન જ રાખો છો, હું જાઉં છું. એક્ટિવાની ચાવી લઈને ઘરની બહાર નીકળવા જાય છે અને અમિત તરત તેને રોકે છે. રિયા હાથ છોડાવીને નીકળી જાય છે, કારણ કે રિયાને બહુ ખરાબ એક આદત હતી. જ્યારે પણ તે ગુસ્સામાં આવે ત્યારે એક્ટિવા ખૂબ જ ઝડપથી ચલાવીને તેની એકાંત જગ્યા પર જતી. શહેરની બહાર એક રસ્તા પર કોણામાં એક પાટલી હતી. તે જઈને બેસીને ખૂબ જ ઝડપી, તે રસ્તો ખૂબ જ દૂર હતો એટલે તે મોટા વાહનો અવર જવર રહેતી અને અમિત હંમેશા તેને ત્યાં મનાવવા જતો. આજે પણ એવું જ થયું. રિયા એક્ટિવા લઈને નીકળી જાય છે. અમિત તરત જ પાછળ ગાડીની ચાવી લઈને જાય છે. રિયા ગુસ્સામાં કેમ નીકળી જાય છે, પરંતુ ખબર હતી એટલે તે રસ્તા પર ચલાવે છે. અમિત થોડીવાર પાછળ જઈને હોર્ન વગાડે છે. રિયા સાંભળે કોણ, એક તો રાત્રિનો સમય અને તેના પણ આટલા ગુસ્સામાં. અમે કંઈક વિચારે તે સામેથી એક કાર આવે છે અને રિયા સામે આવે છે અને કાર સાથે જોરથી તેની એક્ટિવા અથડાય છે.
રિયા એક તરફ અને તેની એક્ટિવા એક તરફ અને ન થવાનું થઈ ગયું. પાછળ જ અમિત કારમાં આ જોઈને તરત જ ગાડી ઊભી રાખી રિયા પાસે દોડીને જાય છે, પણ તે સાંભળે તો તરત જ ત્યાંથી કારવાળો ભાઈ ભાગી ગયો. માથામાંથી લોહી નીકળતું હતું. અમિત તરત જ રિયા અને તેમની બાહોમાં લઈને રિયા સાથે ખૂબ જ જોરથી રડે છે અને તેને ઉચકીને તેની ગાડીમાં સુવડાવીને દવાખાના તરફ લઈ જાય છે. દવાખાને પહોંચે ત્યારે રિયા તાત્કાલિક ડૉક્ટર કહે છે, તમે હોસ્પિટલનું ફોર્મ ભરો ત્યાં સુધીની તપાસ ચાલુ કરીએ. તરત જ રિયાના રૂમ પાસે જાય છે. ખૂબ જ ગંભીર હાલતમાં હોય છે. ત્યાં ડૉક્ટર બહાર આવે છે અને અમિતને પૂછે છે કે દર્દી તમારી પત્ની જ છે ને? અમિત હા પાડે છે અને પૂછે છે, શું થયું મારી રિયાને? માથામાંથી લોહી નીકળી ગયું, પણ તે ડરવા જેવું નથી અને એક બાજુ પડવાના લીધે તેના ડાબા પગ પર ભાર આવ્યો છે એટલે તે પગનું ફ્રેક્ચર થયું છે. સાથે એક બોટલ લોહી ચઢાવવું પડશે. જેટલું માથામાંથી નીકળી ગયું છે એક મહિને તમારે તેનું ખૂબ જ ધ્યાન રાખવું પડશે. આરામ વધારે કરશે તેટલું જલ્દીથી મટી જશે. તમે દવા અને સારવારના પૈસા તે બધું ત્યાં સમજી લો. અને અત્યારે રિયા બેહોશ જ છે. થોડીવાર માટે ભાનમાં આવશે ત્યાર પછી તમે તેને મળી શકશો અને હું તેની હાલત જોઈને કહીશ કે ક્યારે ઘરે લઈ જઈ શકશો. આમ બોલીને ડૉક્ટર ચાલ્યા જાય છે. અમિત તે બેઠો બેઠો વિચાર કરે છે, આ બધું મારા લીધે જ થયું છે. મેં શરાબ મૂકી દીધી હોત તો આજે રિયા આમ ઘરની બહાર નીકળી ના જાત, આવું કંઈક થયું જ ના હોત. પછી દવાખાના માટે નર્સ આવે છે. અમિતને કહે છે, તમારા પત્ની ભાનમાં આવ્યા છે, તે તમને મળવા બોલાવે છે. આભાર કહીને અમિત રિયા પાસે જાય છે. તેનો હાથ પકડીને ખૂબ જ રડે છે અને રિયા સામે માફી પણ માગે છે. રિયા આજુબાજુ જોવે છે, સાથે તેનો પગ પર જોવે છે ત્યારે તેને ખબર પડે છે મને પગમાં કંઈક થયું છે અને તે કેવી રીતે અહીં પહોંચી તે યાદ આવી જાય છે. અમિત તેના પગમાં ફ્રેક્ચર થયું છે અમિત કહે છે અને પ્રેમથી તેને માથા પર હાથ ફેરવીને હવે ક્યારે શરાબ નહીં પીવી તેવું વચન આપે છે. આવા ચિંતા તોડીશ પણ નહીં તેવું પણ સાથે બધું જ તારું કહેવું માનીશ. રિયા સાથે અમિત પણ હસતા હસતા બોલ્યો કે હવે તારે પણ મને વચન આપવું પડશે તો આમ ગુસ્સામાં ક્યારેય ઘરની બહાર કે નહીં નીકળી જાય મને મૂકીને. હા, પણ તમને મને સાથે રહેવું હતું એટલે તમારે હું ત્યાંથી ચાલી ગઈ. અરે મારો જીવ રિયા તું છે અને બંને જોઈએ એ અમિત અને રિયા બાથમાં ભરીને ખૂબ જ રડે છે અને પછી રજા લઈને એક કલાક પછી ઘરે જાય છે અને પતિ પત્ની ઘરે જઈને એકબીજાને વચન આપી એકબીજાનું ખૂબ જ ધ્યાન રાખવા માટે અને એકબીજાને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યા.